તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના ચાંચવેલ મુલેર બ્રિજની લઈને જે ગંભીર ચિંતાનો માહોલ સર્જાઈ ગયો છે, ત્યારે માર્ગ મકાન વિભાગે વીસ ટન ક્ષમતા સુધીના વાહન માટે મર્યાદા નક્કી કરતું બોર્ડ લગાવ્યું છે. પરંતુ આમ છતાં પણ ચાલીસથી પચાસ ટન વજન ધરાવતા ટ્રકો પર પુલ પરથી ધડાધડ પસાર થઈ રહ્યા છે. જ્યાં જર્જરિત હાલતમાં આવેલા આ પુલની બાજુમાં નવા બ્રિજનું બાંધકામ હેઠળ છે, પરંતુ વરસાદને કારણે કામ તાત્કાલિક બંધ કરવામાં આવ્યું છે. ત્યારે સ્થાનિક લોકો અને સરપંચોએ મોટી દુર્ઘટના અટકાવવા માટે તાત્કાલિક લોખંડની રેલિંગ લગાવવાની અને ઓવરલોડ વાહનો ઉપર પ્રતિબંધ મૂકવાની માંગ ઉઠાવી છે. આ પુલ દહેજ, ગંધાર જેવા ઔદ્યોગિક જે ઝોન છે, ઔદ્યોગિક ઝોનને જોડતો મહત્વનો માર્ગ છે, જ્યાં ભારે મશીનરી અને મીઠાના ટ્રકોની સતત અવરજવર થતી રહે છે.
ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમોદથી દહેજ જતો હાઈવે જે અત્યારે ખૂબ જ મોટા વાહનોથી ધમધમી રહ્યો છે, જ્યાં આ બ્રિજની ઉપર વીસ ટનની કેપેસિટીના બોર્ડ માર્ગ મકાન વિભાગ દ્વારા મારવામાં આવ્યા છે. તે છતાં પણ અહીંયા આગળ ચાલીસથી પચાસ ટન જેટલી ઓવરલોડ ગાડીઓ ભરીને જાય છે. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ ઠેર ઠેર બ્રિજોની અત્યારે કહી શકાય કે જે મરામત કરવામાં આવી રહી છે. જેવાની અંદર આ એક બ્રિજ ચાચવેલથી પારડી ગામને જોડતો આ બ્રિજ છે. આ દહેજને જોડતો મુખ્ય બ્રિજ છે. તેની ઉપરથી જે ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે, અહીંયાથી જે મોટા મોટા વાહનો અવારનવાર પસાર થાય છે. આ બ્રિજ એટલો બધો ગંભીર છે કે તેની આપણે જર્જરિત જે બ્રિજ છે તેના દ્રશ્યો આપણને કેમેરામેન અત્યારે બતાવશે કે આ બ્રિજની તમે હાલત જોઈ શકો છો. અહીંયા આગળ અહીંયાના જે ચાચવેલ ગામના સ્થાનિક રહીશો છે તે પણ અહીંયા આગળ આવી ગયા છે. આ જે બ્રિજની જે કેપેસિટી છે તમે જુઓ કે જે વીસ ટનની કેપેસિટી છે, પરંતુ અહીંયા આગળ ચાલીસ ચાલીસ પચાસ પચાસ ટન. આ જુઓ આ પોપડાઓ, આ પોપડાઓની પરિસ્થિતિ તમે જુઓ કે આ પોપડાઓ જે ઉખડી જાય છે, આ ઉપરથી નીચે લઈને આ બ્રિજ ખૂબ જ જર્જરિત બ્રિજ છે. અહીંયા આગળ માર્ગ મકાન વિભાગ દ્વારા ટેકા મારવામાં આવ્યા છે, લાકડા અને લોખંડના ટેકા મારવામાં આવ્યા છે, જેને લઈને આ બ્રિજ અત્યારે અટકી રહ્યો છે. આ બ્રિજની ઉપર તમે જુઓ, કેમેરામેન આપણને આ જે લાઈવ જે દ્રશ્યો બતાવી રહ્યા છે કેમેરાની અંદર, આ જે પોપડા ઉખડી રહ્યા છે તમે જુઓ, મોટા મોટા મસ્ત મોટા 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 વાહનો જાય છે અહીંયાથી. આ પોપડાઓ સ્ટીલ સ્ટીલ જે કહી શકાય કે છેલ્લી હદે આ જે સ્ટીલ છે તે કોવાઈ ગયું છે, જે બોદાઈ ગયું હોય તેવા દ્રશ્યો અહીંયા આગળ જોવાઈ રહ્યા છે. અહીંયાના આપણને જે સરપંચ છે તે સ્થાનિક જે સરપંચ ચાચવેલના છે તેઓ આપણને અહીંયા આગળ જે લાઈવ દ્રશ્યો બતાવવા માટે આવ્યા છે અને આ બ્રિજની જે પરિસ્થિતિ તે આપણને અહીંયા આગળ બતાવવા માટે તે અહીંયા આગળ આપણને લાવ્યા છે. ઠેર ઠેર આ બ્રિજની ઉપર જે જર્જરિત બ્રિજ થયો છે, જેને લઈને હાલની અંદર આ જે બ્રિજના જે દ્રશ્યો છે તે કેમેરામાં આપણે જોઈ રહ્યા છે. આ જે બ્રિજની પાછળ જે બીજો એક નવો બ્રિજ અત્યારે જે બની રહ્યો છે, પરંતુ તેની કામગીરી અધૂરી છે. કહેવાય છે કે આ બ્રિજની કામગીરી અત્યારે જે સ્થાનિક જે અહીંયાના આરએમબી વિભાગના જે અધિકારી છે તેમની સાથે વાત કરતા જણાવ્યું છે આપણને કે આ જે બ્રિજની જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિને જોઈને આ એક બીજો બ્રિજ છે અહીંયા આગળ જે બનાવવામાં આવી રહ્યો છે. આ બ્રિજની કામગીરી હાલમાં બંધ કરવામાં આવી છે, કારણ કે અહીંયા આગળ આ પાણીનો પ્રવાહ રોકવામાં આવે તો આ પાણી જે બીજા ગામો છે તે ગામ.